નમસ્કાર દર્શક મિત્રો, વડોદરા ટુડે ન્યૂઝમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. જેપી વાસણા ફાયર સ્ટેશનની કમ્પાઉન્ડ દિવાલ પાસે ખુલ્લામાં વનસ્પતિજન્ય માદક પદાર્થ ગાંજાનું વેચાણ કરતા બે ઇસમોને કુલ કિંમત રૂપિયા એક લાખ અગિયાર હજાર ચારસો એંસીના મુદ્દામાલ સાથે પકડી પાડતી વડોદરા શહેર એસઓજી. વડોદરા શહેરમાં માદક દ્રવ્યોના ખરીદ, વેચાણ તથા હેરાફેરીની ગેરકાયદેસર પ્રવૃત્તિ અટકાવવા સારું S O G police inspector H D Ratrada નાઓએ અલગ અલગ ટીમો બનાવી વડોદરા શહેરમાં નાર્કોટિક્સની પ્રવૃત્તિ સાથે સંકળાયેલ શકમંદ ઇસમો ઉપર જરૂરી વોચ તપાસ રાખી શહેર વિસ્તારમાં સતત પેટ્રોલિંગ રાખી કાયદેસરની કાર્યવાહી કરવા અંગે સૂચના આપેલ, જે અનુસંધાને એસઓજી ટીમના માણસો પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન એસઓજીના હેડ કોન્સ્ટેબલ મનોજભાઈ મોહનજીભાઈ નાઓને તેમના અંગત બાતમીદાર થકી ચોક્કસ બાતમી હકીકત મળેલ કે વાસણા ભાયલી ચાર રસ્તાની નજીક વાસણા ફાયર સ્ટેશનની કમ્પાઉન્ડ વોલ પાસે બે ઇસમો તેઓ પાસેથી સ્પ્લેન્ડર નંબર જીજે શૂન્ય છ એનજે એકવીસ પંચાણું તથા એક્સેસ નંબર જીજે શૂન્ય છ એલ આર દસ નેવ્યાસીની પાર્ક કરી તેના ઉપર બેસીને ગ્રાહકોને છૂટકમાં ગાંજાનું વેચાણ કરેલ છે. જે બાતમીને આધારે પોલીસ ઇન્સ્પેક્ટર નાઓએ બાતમીવાળી જગ્યાએ જઈ જરૂરી કાયદેસરની કાર્યવાહી કરી રેડ કરતા ખુલ્લામાં વેચાણ કરતા બે ઈસમ વિજય બોધાભાઈ મારુ તથા આકાશ મહેશભાઈ માછીનાઓ વગર પાસ પરમિટે લાયસન્સે વનસ્પતિ જ- માદક વનસ્પતિજન્ય માદક પદાર્થ ગાંજાનો જથ્થો એકસો અઠ્ઠાવન ગ્રામ કિંમત રૂપિયા એક લાખ એક હજાર પાંચસો એંસી સાથે પકડી પાડેલ, તેમજ કબજે કરેલ વનસ્પતિજન્ય માદક પદાર્થ ગાંજાનો જથ્થો ક્યાંથી લાવેલ અને કોને આપવાનો હતો તે બાબતે પૂછપરછ કરતા આરોપી આકાશ મહેશભાઈ માછીના બનેવી ફૈઝલ ઉર્ફે માંજરો અબ્બાસભાઈ પટેલનાઓ છેલ્લા એક મહિનાથી બંને આરોપીઓને દિવસના રૂપિયા ત્રણસોની મજૂરી પેટે વેચાણ કરવા આપે છે. તેમજ સદર ગાંજાનો જથ્થો જથ્થો નહીં પકડાયેલ આરોપી ફૈઝલ ઉર્ફે માંજરો તેના ઘરે ઘરેથી આવી જાય છે અને જે બંને આરોપી ફાયર સ્ટેશન પાસે ગાડીઓ ઉપર બેસીને ગાંજાનું વેચાણ કરતા હોવાનું જણાઈ આવેલ. આમ રેડ દરમિયાન વનસ્પતિજન્ય માદક પદાર્થ ગાંજાનો જથ્થો સાથે પકડાયેલ ઇસમ વિજય બોધાભાઈ મારુ તથા આકાશ મહેશભાઈ માછે તથા ગાંજો સપ્લાય કરનાર નહીં પકડાયેલ ઇસમ ફૈઝલ ઉર્ફે માંજરો અબ્બાસભાઈ પટેલના વિરોધમાં જેપી પોલીસ સ્ટેશન ખાતેથી એનડીપીએસ એક્ટ સને ઓગણીસો પંચ્યાસીની કલમ મુજબ ગુનો રજીસ્ટર કરાવી કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ છે. સારી કામગીરી કરનાર અધિકારીશ્રીમાં police inspector H D Ratda.